નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. આ દ્રશ્યો છે વાવ તાલુકાના તખતપુરા ગામની બાગાયતી ખેતીના દ્રશ્યોના. ભારે પવન સાથે વરસાદ પડવા બાગાયતી ખેતી એવી પપૈયાની ખેતી નષ્ટ થઈ. બધી આશા પર પાણી ફરી વળતા ખેડૂતની સ્થિતિ કફોડી બની છે. બાગાયતી ખેતીના દ્રશ્યો જ દિલને હચમચાવી નાખે એવા છે. વાત છે વાવના તખતપુરા ગામના ભગવાનભાઈ પટેલના ખેતરની. ભગવાનભાઈએ ત્રણ એકરમાં પપૈયાના ત્રણ હજાર છોડની રોપણી કરી હતી અને ખેતરમાં અંદાજે પાંચ લાખ જેટલો ખર્ચ પણ કરેલ હતો, જેમાંથી વાર્ષિક ત્રીસ લાખની આસપાસ રકમની આવકની અપેક્ષા હતી, પણ કુદરતે કંઈક અલગ જ ધાર્યું હતું. વરસાદ વિલન બનતા ખેતરમાં ઉભેલા તમામ રોપા અને કાચા પાક પણ નષ્ટ પામ્યા છે, જેના કારણે ખેડૂતને વરસાદના કારણે લાખોનું નુકસાન થતાં ખેડૂતની કમર ભાંગી ગઈ છે. માંડ માંડ ઉછીના પછીના લાવીને ખેતી કરી હતી અને એ જ ખેતીમાં નુકસાન જતાં લેણદારોને શું જવાબ આપવો એ પણ ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે ખેડૂત સરકાર પાસે મીટ માંડીને બેઠો છે કે સરકાર કંઈક મદદ કરે મદદ કરે તો ખેડૂત આર્થિક નુકસાનથી માંથી બચી શકે. સરકારે પણ સર્વે કરી નુકસાન થયેલ ખેતર સુધી પહોંચી જરૂરી મદદ કરવાની તૈયારી બતાવી છે. વરસાદ અને વાવાઝોડાએ સરહદી વિસ્તારમાં મોટું નુકસાન કરતા સમગ્ર વહીવટીતંત્ર કામે લાગ્યું છે. ત્યારે બાગાયતી ખેતીમાં સરકાર કેટલી સહાય આપે છે જોવાનું રહ્યું.
હા, મારું નામ નાગજીભાઈ છે. હું તખતપુરાનો નિવાસી છું. અમે વર્ષોથી પરંપરાગત ખેતી કરતા હતા, પણ આ સાલ અમને નવી તરકીબ સૂઝીને પપૈયા રોપ્યા. પપૈયા એક હેક્ટર જમીનની અંદર છે, ત્રણ હજાર રોપા છે. રોપાની અંદર ખૂબ જ મહેનતથી અમે ઉછેર્યા હતા, પરંતુ કુદરતનો કેર આવો વર્તાણો, એની અંદર બધો જ પાક નષ્ટ થઈ ચૂક્યો છે. આજે વેપારી હાલ જ આવ્યો હતો, પાંચ હજારનો માલ પણ આમાંથી નીકાળી શક્યો નથી, કારણ કે બધા જ પાન તૂટી ગયા છે. પાન ઉપર સીધો તાપ પડે એટલે પપૈયું બોગતાઈને પડી જાય છે અને જે આ ઉપર ચોટેલો છે એ પણ કંઈ કામ આવે એવું લાગતું નથી. અંદાજે અમને આ ખેતીમાંથી પચીસથી ત્રીસ લાખ રૂપિયા મળે એવું દેખાતું હતું સાહેબ, પણ હમણાંથી આ જે વરસાદ જુદા જુદા થયા એની અંદર તો ખૂબ સારો એવો પાક તૈયાર થઈ ચૂક્યો હતો. અમને પણ એવી આશા બંધાઈ ચૂકી હતી કે હવે પચીસથી ત્રીસ લાખનો માલ તૈયાર થઈ જશે આઠ મહિનાની અંદર. દર મહિને અમે એવો અંદાજ લગાવ્યો હતો કે દોઢ દોઢ લાખ રૂપિયાનો માલ નીકળશે, પણ હવે આ બધું જ વાવાઝોડાના કહેરના કારણે નષ્ટ થઈ ચૂકી છે, કંઈ પણ મળે એવું નથી. સરકાર જોડે અમારી અપેક્ષા છે કે કંઈક આવું જો સરકાર અમારા તરફ વિચારે ખેડૂતોને, તો વરે ફરી પાછા ખેડૂત નવોત્તર પ્રયોગો કરીને નવી ખેતી કરી શકે. બાકી સરકારો બહુ બધી વાતો કરતી હોય છે, સજીવ ખેતી સજીવ ખેતી, આ બધી જ સજીવ ખેતી છે, પણ સજીવ ખેતીના અંતે જો કુદરત આગળ તો સૌ લાચાર છે. પણ હવે અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ કે અમારું કંઈક વળતર આમાં મળે એવું કંઈક ચૂકવે.
આપનું નામ?
કરી ઘણા સાડા ચાર લાખ એકરમાં સોંપ્યા છે. કોટ પાંચ લાખ છે. ઓલા ભાઈ લાવ્યો તો એક લાખ રૂપિયાથી અંદર બધું બિયારણ લાવ્યો છે. પછી બીજો ખર્ચો થયો છે ખાસો બધો ઘણો બધો, એમ કરી રૂપિયા દસ લાખ બગાડ્યા છે. હવે કીધું આ બધા જાણવા આવશે, લેવા આવે, એને એમ છે કે બધું પાકશે તમે હાલશે, પાકશે લાલશે. અત્યારે બધા ભેગા છે લેવા સારું. હવે અત્યારે અમારો પાક બધું વછરાઈ ગયું, એટલે હવે અત્યારે શું કરવું? કોમ આવવાનું છે. તમારા દેવાદાર તો અમને છો ને અમને દેવાદાર હવે તમે કોઈ મદદ કરશો તો તો થશે, નકા કોઈ ઊભું થવરાય એવું કરાતો છે નહીં. તેમાં હવે નવું બધું કોમ કર્યું છે, એ નવું કોમ બધું ત્યાં બાકી રહ્યું બરોબર, એમને ઠઠ્યું છે. સરકાર થઈ મા બાપ છે તો હાલો તો વળતર બરાબર છે. નવી ખેતી કરી ગઈ છે, નકા હવે તો ખેતી કરવી કાઠી પડવાની છે, ખેતી નહીં થાય એમાંથી. આ.
મારું નામ શારદાબેન છે. અમે દોઢ લાખનું ખર્ચ કર્યું છે અને ત્રીસ લાખ સુધી મળવાની હતી પણ આશા હતી, પણ મળ્યું કોઈ છે નહીં. આ વાવાઝોડે બધું કર્યું છે. રે સરકાર જે સારું, થોડા ઘણું જે તો એ હરતું, નકા કોઈ હવે વધ્યું નથી. આમાં જ બધું છે.
કેટલા રોપા વાવેલા હતા?
ત્રણ હજાર હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.